રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. કેવું રહેશે આજનું ભવિષ્ય? શનિવાર 15 નવેમ્બર 2025 ગ્રહો અને નક્ષત્રોની કેવી ચાલ લઈને આવ્યો છે તમારા માટે? તમારા જીવનમાં કયા શુભ સંકેતો લાવશે અને કયા પડકારો સામે તમારે સાવચેત રહેવું પડશે તે જાણીશું આ વિસ્તૃત રાશિફળમાં. દરેક દિવસ નવી તકો લાવે છે. આજે ગ્રહ યોગ તમારા જીવનમાં શું પરિવર્તન લાવશે? પ્રેમ, નોકરી, વ્યવસાય, આરોગ્ય અને પરિવાર, દરેક વિષયનું સંપૂર્ણ માર્ગદર્શન. પહેલી રાશિ છે Mesh Rashi, અલ અને ઈ, સામાન્ય ફળકથન. પ્રિય Mesh રાશિના જાતકો, 15 નવેમ્બરનો દિવસ તમારા માટે અસાધારણ ઉત્સાહ અને ઉર્જા લઈને આવ્યો છે. જે કામો છેલ્લા કેટલાક સમયથી મંદ ગતિએ ચાલી રહ્યા હતા તેમાં અચાનક નવી ગતિ આવશે અને સફળતા મળશે. કાર્યસ્થળ પર તમારી મહેનતની નોંધ લેવાશે અને તમને નવી તથા મહત્વપૂર્ણ જવાબદારીઓ સોંપવામાં આવશે, જેને તમે તમારી કુશળતાથી સારી રીતે નિભાવી શકશો. પારિવારિક મોરચે કોઈ ખુશખબર અથવા તમારા માટે ગૌરવની વાત સાંભળવા મળી શકે છે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. પ્રેમ જીવનમાં, અંગત જીવનમાં સાથીદાર સાથે ચાલી રહેલી કોઈ જૂની ગેરસમજ કે મનદુખ દૂર થશે. સંબંધોમાં ફરીથી મીઠાશ અને નિકટતા આવશે. અપરિણિત જાતકો માટે સારો પ્રસ્તાવ આવી શકે છે. નોકરી, વ્યવસાય, વેપાર જોખમમાં લેવાથી લાભ થશે. નોકરીમાં પ્રમોશન યોગ બની રહ્યા છે. નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. રોકાણ માટે આ દિવસ ખૂબ જ અનુકૂળ રહેલો છે. ખાસ કરીને લાંબા ગાળાના રોકાણ ફળદાયી નીવડશે. Vrushabh Rashi. વૃષભ રાશિના જાતકોનું મન આજે થોડું અશાંત અને વિચલિત રહી શકે છે. કોઈ અજાણ્યો ભય અથવા ચિંતા મનને ઘેરી વળે તેવી સંભાવના છે, પરંતુ તેનાથી વિચલિત થશો નહીં. દિવસનો ઉત્તરાર્ધ વધુ શુભ છે. તમે જે પણ મહત્વપૂર્ણ કામ હાથમાં લેશો તેમાં તમને સારું પરિણામ મળશે. આજે તમને તમારી છુપાયેલી પ્રતિભા અને ક્ષમતા પ્રદર્શન કરવાનો ઉત્તમ મોકો મળશે, જેનાથી લોકો તમારી તરફ આકર્ષિત થશે. પ્રેમ જીવનની વાત કરીએ તો આજે નાની નાની વાતોમાં મતભેદ થવાની સંભાવના છે. તમારા સાથીની વાતને શાંતિથી સમજવાનો પ્રયાસ કરજો. ધીરજ રાખો. સહકર્મીઓ સાથે તણાવ ટાળો. આળસ છોડી કામ કરશો તો સફળતા જરૂરથી મળશે. ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. જોકે જરૂરિયાત અને યોગ્ય જગ્યાએ જ ખર્ચ થશે, જેનાથી સંતોષ મળશે. Mithun Rashi, ક, છ ને ગ. મિથુન રાશિના જાતકો માટે આ દિવસ પ્રગતિ અને સફળતાનો છે. તમારા નવા પ્રોજેક્ટ અને કાર્યોમાં નોંધપાત્ર પ્રગતિ જોવા મળશે. આજે તમારી વાણીમાં જબરદસ્ત અસર અને આકર્ષણ રહેશે, જેના કારણે લોકો તમારી વાતથી સહમત થશે અને તમારા વિચારોને સ્વીકારશે. વ્યવસાયિક કે અંગત કારણોસર મુસાફરી થવાની શક્યતા રહેલી છે, જે ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે.
પ્રેમ સંબંધોમાં આજે ગણી ન શકાય તેવી ખુશીઓ અને સંતોષ મળશે. સાથીદાર તરફથી ભરપૂર સ્નેહ અને સહયોગ પ્રાપ્ત થશે. એકબીજા સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવશો. નોકરી, વ્યવસાય, વેપાર માટે સારો દિવસ છે. નફાની સંભાવના છે. નોકરીમાં સહયોગીનો સાથ મળશે. નાણાકીય લાભના યોગ રહેલા છે. મહેનત ઉપરાંત અચાનક ધન લાભ મળવાની સંભાવના પણ બની રહી છે, જેમ કે અટકેલા પૈસા મળવા અથવા બોનસ મળવું. કર્ક રાશિ ડ અને હ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ શાંતિ અને સકારાત્મકતા લઈને આવ્યો છે. કુટુંબમાં ખૂબ જ સકારાત્મક અને આનંદનું વાતાવરણ રહેશે, જેનાથી માનસિક શાંતિ મળશે. છેલ્લા કેટલાક દિવસથી ચાલતી સ્વાસ્થ્યની નાની મોટી પરેશાનીઓમાં સુધારો જોવા મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ શુભ રહેલો છે. અભ્યાસમાં એકાગ્રતા વધશે અને મહેનતનું યોગ્ય ફળ મળશે. માતા પિતા સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. પ્રેમ જીવ સંબંધોમાં ગાઢ સમજણ અને વિશ્વાસ વધશે. તમે તમારા સાથીદારની જરૂરિયાતોને સારી રીતે સમજી શકશો. સંબંધોમાં તણાવમુક્ત માહોલ રહેશે. કાર્યસ્થળ પર તમારી વાત માન્ય રાખાશે. કોઈ જૂના કરારમાંથી લાભ મળી શકે છે. આવકના સ્ત્રોત જળવાઈ રહેશે, પણ આજે ખર્ચ નિયંત્રણમાં રાખવા પર ધ્યાન આપવું જરૂરી છે, અન્યથા બજેટ ખોરવાઈ શકે છે. Sinh Rashi મ અને ટ. સિંહ રાશિના જાતકો આજે પૂરી નિર્ભયતા અને આત્મવિશ્વાસ સાથે આગળ વધશે. તમારા કાર્યોમાં અને નિર્ણય લેવામાં તમને મોટા અને અનુભવી લોકોનો ભરપૂર સહકાર અને માર્ગદર્શન મળશે. તમારા માટે ઘર બદલવા, નવું કામ શરૂ કરવા અથવા કાર્યસ્થળ પર કોઈ મોટો પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ દિવસ અત્યંત અનુકૂળ રહેલો છે. લીધેલા નિર્ણયો લાંબા ગાળે ફાયદાકારક સાબિત થશે. તમારા નેતૃત્વના ગુણોનો પ્રશંસા થશે. તમારો પ્રેમ અને રોમાંચનો સમય ખૂબ જ રોમાંચક અને આનંદદાયક રહેશે. સિંગલ જાતકોની મુલાકાત કોઈ ખાસ વ્યક્તિ સાથે થઈ શકે છે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આ સમય શ્રેષ્ઠ છે. બોસ અને ઉપરી અધિકારીઓનો સહયોગ મળશે. વ્યવસાયમાં અપેક્ષિત નફો મળી શકે છે. શેરબજાર કે અન્ય રોકાણોમાં પણ લાભની સંભાવના રહેલી છે. નાણાકીય સ્થિતિ સુદૃઢ બનશે. Kanya Rashi પઠ અને હણા. કન્યા રાશિના જાતકોની આજે ધાર્મિક કાર્યો અને આધ્યાત્મિકતામાં રુચિ વધશે. મન શાંતિ અને આરામનો અનુભવ કરશે. કાર્યસ્થળ પર સફળતા મેળવવા માટે આજે તમારે ધીરજ રાખવી પડશે. જો તમે ઉતાવળ કે ઉગ્રતા ટાળશો તો તમારી સફળતા નિશ્ચિત છે. લાંબા સમયથી પડતર કામો આજે પૂર્ણ થવાની સંભાવના રહેલી છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. આજે તમારા માટે પોતાના ભાવ વ્યક્ત કરવાનો શ્રેષ્ઠ દિવસ છે. જો તમે તમારા દિલની વાત કહેવા માંગતા હો તો સંકોચ ન કરો. સંબંધોમાં પ્રમાણિકતા અને સ્પષ્ટતા વધશે. સહકર્મીઓનો સાથેનો સંબંધો સુધરશે. કામના સ્થળે તમારી વ્યવસ્થાપન શક્તિની પ્રશંસા થશે.
આ દિવસ બચત વધારવાનો ઉત્તમ સમય રહેલો છે. આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવી શકશો. બિનજરૂરી ખર્ચ ટાળવાથી ફાયદો થશે. Tula Rashi ર અને ત. તુલા રાશિના જાતકો, તમારી ઘણા દિવસોથી રાહ જોવાયેલી સમસ્યાઓ આજે દૂર થશે. કોઈ ફાયદાકીય લાભ મામલો કે લાંબા સમયથી અટકેલો પ્રોજેક્ટ ઉકેલાશે. સામાજિક ક્ષેત્રે તમારી પ્રતિષ્ઠા અને માન સન્માન વધશે. આજે મિત્રો અને સગા સંબંધીઓ સાથે બહાર જવાની કે કોઈ મનોરંજન યોજના બની શકે છે, જે તમને માનસિક શાંતિ આપશે. ભાગીદારીના કામમાં સફળતા મળવાના યોગ રહેલા છે. પ્રેમ સંબંધોમાં આજે મીઠાશ અને સકારાત્મકતા અનુભવાશે. તમારા સાથી તરફથી પૂર્ણ સહયોગ મળશે. સંબંધો મજબૂત બનશે. વેપારમાં વૃદ્ધિની સંભાવના રહેલી છે. નોકરીમાં તમારી સૂઝબૂછથી કોઈ મુશ્કેલ પરિસ્થિતિ ઉકેલી શકશો. આવકના નવા સ્ત્રોત મળી શકે છે, જેનાથી નાણાકીય પ્રવાહમાં વધારો થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. Vrushchik Rashi ન ને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ દિવસ પ્રેરણાદાયક અને કાર્યમાં ગતિ વધારનારો છે. તમે જે પણ કામ કરશો તેમાં ઉત્સાહ સાથે જોડાઈ શકશો. તમારા કાર્યોમાં અપેક્ષા કરતાં વધુ ગતિ આવશે. જે લોકો જોબમાં ફેરફાર કરવા કે નવી નોકરી શોધવા વિશે વિચારી રહ્યા છે, તેમના માટે આ યોગ્ય સમય છે. સકારાત્મક પરિવર્તન આવી શકે છે. ભૂતકાળની કોઈ કડવી વાતને ગેરસમજને ભૂલીને તમે તમારા સંબંધોને નવા સકારાત્મક રીતે આગળ વધારવા માટે તૈયાર થશો. કાર્યસ્થળ પર તમારી ઉર્જા અને અન્ય લોકોને પણ પ્રેરિત કરશો. વ્યવસાયમાં નવા સંપર્કો લાભદાયી બનશે. આજે વ્યર્થ ખર્ચ અને દેખાદેખીથી થતા ખર્ચથી બચવું. જોકે રોકાણ માટે દિવસ સારો રહેલો છે. ધનરાશિ ભ ધ ફ ઢ. ધનરાશિના જાતકોને આજે કોઈ ખૂબ જ શુભ સમાચાર મળી શકે છે, જે તમારા મનને ખુશ કરી દેશે. ગ્રહોની ચાલ તમારા માટે અત્યંત અનુકૂળ છે, જેના કારણે તમે જે પણ કામ હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. તમારા જ્ઞાન અને દ્રષ્ટિકોણથી લોકો પ્રશંસા કરશે. સામાજિક માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. આધ્યાત્મિક ક્ષેત્રે પણ પ્રગતિ જોવા મળી શકે છે. પ્રેમ જીવનમાં ઉત્સાહ વધશે. સાથી સાથે કોઈ સુંદર જગ્યાએ મળવા જવાનું આયોજન થઈ શકે છે. સંબંધોમાં નવો ઉમંગ આવશે. વેપારમાં મોટો ઓર્ડર મળી શકે છે. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ તમારી વાતચીત પ્રભાવિત થશે. તમારી આવકમાં વધારો થવાના સ્પષ્ટ સંકેતો રહેલા છે. પગાર વધારો, બોનસ અથવા અણધારી આવકમાં મળી શકે છે. Makar Rashi ખ જ. મકર રાશિના જાતકો માટે આજે પરિવાર સાથે આનંદમય સમય વિતાવવાનો દિવસ છે. ઘરેલું જીવનમાં સુમેળ અને શાંતિ રહેશે. ઓફિસમાં તમને તમારી જૂની ભૂલ સુધારવા અથવા કોઈ અટકેલું કામ પૂર્ણ કરવા માટે બીજી તક મળી શકે છે, જેને તમે કુશળતાથી પૂર્ણ કરશો. તમારા કામમાં ધીરજ અને વ્યવહારિકતા રાખવી જરૂરી છે. સ્વાસ્થ્ય મધ્યમ રહેશે. સંબંધોમાં વિશ્વાસ વધશે. તમારા સાથીની લાગણીઓને સમજીને તેમને સહયોગ આપશો. પરણેલા યુગલો માટે સારો દિવસ છે.
તમારા આયોજનની પ્રશંસા થશે. કાર્યમાં સફળતા મેળવવા માટે તમારે સતત મહેનત કરવી પડશે. પૈસાનું આગોતરું આયોજન કરવું અને બજેટ બનાવીને ચાલવું જરૂરી છે. રોકાણ માટે નિષ્ણાતની સલાહ લેવી ખાસ જરૂરી. Kumbh Rashi ગ સ શ શ. Kumbh રાશિના જાતકો આજે પોતાના નવા વિચારો અને નવીનતાથી લોકોને પ્રભાવિત કરશે. તમારી વાત રજૂ કરવાની રીત ખૂબ જ અસરકારક રહેશે, જેનાથી તમારા વિચારોને ખાસ માન્યતાને સમર્થન મળી શકે છે. મિત્રો અને સામાજિક વર્તુળ તરફથી તમને ભરપૂર મદદ અને સહયોગ મળશે. આ દિવસ ભવિષ્ય માટે નવી યોજનાઓ બનાવવા માટે ઉત્તમ રહેલો છે. તમારા સાથી તરફથી તમને કોઈ નાની ગિફ્ટ કે સરપ્રાઇઝ મળવાની સંભાવના પણ રહેલી છે, જે સંબંધોમાં મીઠાશ વધારશે. નોકરી વ્યવસાયમાં સુધારો જોવા મળી શકે છે. નવી તકો મળશે. વેપારમાં ટેકનોલોજીનો ઉપયોગ લાભદાયી નીવડશે. નાણાકીય દ્રષ્ટિએ દિવસ સારો છે. અટકેલા નાણાંથી પાછા મેળવવા માટે પ્રયત્ન કરવા, જોકે અહંકારથી દૂર રહીને વ્યવહાર કરશો તો લાભ જરૂર થશે. Meen Rashi દ ચ ઝ થ. Meen રાશિના જાતકો માટે આ દિવસ મનોલ્લાસ વધારનારો છે. તમારી કોઈ લાંબા સમયથી અધૂરી ઈચ્છા કે આકાંક્ષા પૂર્ણ થવાની સંભાવના રહેલી છે, જેનાથી મનને અપાર શાંતિ મળશે. ધન પરિવારમાં કોઈ શુભ પ્રસંગ કે માંગલિક કાર્યનું આયોજન થઈ શકે છે, જેના કારણે ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. માનસિક રીતે તમે ખૂબ જ હળવાશ અને ખુશીનો અનુભવ કરશો. તમારા સાથી સાથે સુંદર અને યાદગાર સમય વિતાવશો. એકબીજા સાથે ભાવનાત્મક સ્તરે વધુ જોડાણ અનુભવશો. કલા, સંગીત કે સર્જનાત્મક કાર્યો સાથે જોડાયેલા લોકોને સફળતા મળશે. વિદેશ વેપારમાં ફાયદો થશે. જો તમારા પૈસા ક્યાંક અટવાયા હોય કે ઉધાર આપ્યા હોય તો આજે તે પાછા મળવાની પ્રબળ સંભાવના રહેલી છે. આવક સ્થિર રહેશે. મુકુંદ જોશી, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ. દર્શક મિત્રો, આ હતું આપનું 15 નવેમ્બર 2025 શનિવારનું વિસ્તૃત રાશિફળ. મને આશા છે કે આ માર્ગદર્શન તમને તમારા દિવસને શ્રેષ્ઠ બનાવવામાં મદદરૂપ થશે. શનિદેવ આપ સૌને શુભ ફળ આપે તેવી પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.